જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. ભેહું ભેહું ભાઈ ડૂસો બૂસો નખાઈ ગયો છે, ખાઈ લીધો છે. જો બગલાય આવી ગયા છે ભાઈ એના કામકાજ માટે. ઝાકર આવી છે ભાઈ જોરદાર, જો મોડી મોડી થોડીક આવી તો વહેલી, પણ હવે છે કંઈક વધારે છે દેખાય એવી. અત્યાર સુધી દેખાતી નથી કંઈ એવી ખાસ, આવી છે જોરદારો. આ બાજુને ભીહું જોઈ લ્યો, બધું ભાઈ ડૂસો બૂસો પડી ગયો છે. કાંઈ હમણાં પાણી કરવાની છે. બાકી આપણું ડ્રેગન ફ્રૂટને નીકળી ગયું છે જોરદાર ને બકાલો ને રાય ને વરિયાળી ભાઈ, વરિયાળી વરિયાળી શું કહેવાય, વરિયાળી આપણે ભાઈ દેશી ભાષામાં વરિયાળી. ચણા ને મકાઈ જોયું છોકરાઓની વાવેલી. દી ઉગતો આવે છે ને ભાઈ ગુંદરી મકાઈ હવે નામે દોઢિયું થઈ ગયું ભાઈ. ઓલા ભાઈ ડુંડા એટલે દાણા થઈ ગયા છે ને આપણે બળદને ગાય હાટું વાઢી જાય અહીંથી નાખતા હોઈએ છે ઘણીવાર. ઠાર ઝાકર જોરદાર બેઠો છે છે બાકી એમ તો નામે મોટી થઈ ગઈ. બિયારણ કેવું છે જરાક કમેન્ટ કરી દેજો. મને તો લાગે સારામાં એટલે જો ઓલું એકાદું ડુંડું મીંડું વાકું વરવા વાકું વરી જાય ને ભાઈ એ બિયારણ સારું હોય એમ કહેતા હોય. બાકી તો આપણે ખબર ના હોય કંઈ ખાસ. કાલે ભાઈ વિડીયો નહોતો આવ્યો ભાઈ, ટાઈમ ના મળતો હોય કંઈક આમાં લગ્નમાં જવાનું હોય ને એટલે ના આવે. બાકી ડેઈલી આવતો રહે હવે. અને આ બાજુની ભેહું ભાઈ બધી દોવાતી એવી જ છે. આ બાજુ બગલા આવી ગયા અને ગા હમણાં ભાઈ પાણી પીને તડકે વહી જાય, બળદ તડકે આવતા રહે. જોઈ છે આજ જો બપોરે વધારે જેવો તપ જેમ ઝાકર આવી છે, તપ આવીએ તો આ કરી નાખ્યું તો અહીંયા લઈ લે હું સાંઈ. અને અહીંયા આમ ભાઈ એક છે અહીંયા પણ હવે કે દીક વ્યાય બે પાંચ દીમાં વ્યાઈ જાય કદાચ. બળદ આપણા અંદર બળદને ભાઈ હમણાં એક દી આપણે નવરાવ્યા હતા સરખાથી શેમ્પુ વેમ્પુ મારીને એનો વિડીયો ઉતારતા ભૂલી ગયા આપણે. હવે પાછા ગમે ત્યાં ટાઈટ નહીં હોય નહીં પર નવરાવશું, ધમારશું, ધમાર્યું ને તો અહીંયા આપણે વળી બતાવશું. બસ બાકી બન્યા રહેજો વિડીયો કન્ટિન્યુ. ડુસાનું કામકાજ થઈ ગયું છે ઓકે. કેમ બન્યો બાકી જોઈજો, ખતરનાક બન્યો ને. હવાની માથે ભાઈ ઉનાળો પૂરો થવો થવો હોય ને તો અહીં કાગળ નાખી દેવું એટલે જોરદાર બની જાય. બસ બાકી બનાવે જ વિડીયો કન્ટિન્યુ. કેમ છે ભાઈ કલોંજીનો નજારો જોવો તમે, કેમ હા, એકદમ ગોલ્ડન હો. જોઈ લે, આ બાજુ એકદમ ગ્રીનર ગ્રીનરી થઈ ગઈ છે, જોઈ લ્યો. અને ભાઈ સનસેટ થવાનો ટાઈમ થઈ ગયો છે જોરદારનો. અને બાકી એક નંબર દેખાય છે, ખતરનાક છે ને એકદમ. જો આમ તમે આખું ખેતર એકદમ, હજી તો ભાઈ ધોરું ધોરું ફૂલ જેવું એકદમ હે ને આવું થઈ જાય છે આવું ખેતર આખું. પાણી પાયું ને હવે જ જબરદસ્ત ને જોરદારની નીકળીએ. અને ભાઈ આ પારિયું દેખાતી બંધ થઈ ગઈ, જોઈ લ્યો. હવે જ આ છે ને રાખવી આને અઘરી છે, કેમ કે પડવાની બીક લાગે હવે આમાં. આમાં જોઈ લ્યો કેમ છે. આને ભાઈ પરમ દિવસે પાણી આપ્યું, હજી કાલ આનો નજારો જોરદાર દેખાય. આનો જોરદાર જોઈ લ્યો નજારો કેમ છે, કલોંજી ભાઈ એકદમ નહીં. હવે કંઈક નીકળી છે. અને આ ખેતરમાં ભાઈ આપણે ડીએપીને હું ખાતરને આપ્યું છે, આ ખેતરને કંઈ નથી આપ્યું તોય જોરદાર એવું નીકળ્યું. અને ભાઈ સનસેટ થઈ ગયો છે. તો તમે બધા વીડિયો કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તમે યાર ચેનલને સબસ્ક્રાઈબ નથી કરતા યાર. આવા નવા વીડિયો જોવા માટે કોમેડી વ્લોગ જો, કોમેડી તો આપણે બહુ નથી કરતા, જેવું તેવું કરતી વ્લોગ જોવા માટે ગામડાના દેશી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો અને તમારા ગ્રુપમાં શેર પણ કરી દેજો. મળી આગળ કન્ટિન્યુ વીડિયો બન્યા રહેજો. બાકી જોરદાર નજારો આવે છે એકદમ, જોઈ લ્યો કેમ છે. મોબાઈલ બંધ કરવાનું મન નથી થતું, એવો નજારો છે, જોઈ લ્યો. કલોંજીમાં ભાઈ પાણી આ ભાગમાં પૂરું થવા આવ્યું ને ઓલા ભાગમાં ચડાવવું છે હવે. અને બાકી ફાલ બાલ જોઈ લ્યો તમે કેમ છે. આપણે ઓલી ખેરે અહીંયા ખેતરે પાણી વાળતા હતા અને વીડિયો બનાવ્યો હતો, ત્યાં એટલો બધો કંઈ ફ્લાવરિંગ કે નહોતું દેખાતું. અને આપણે કીધું હતું કે આ પાણી પાઈ લેવું ને એટલે ફૂલ ફ્લાવરિંગ પકડી જાય અને પારી બારી જો કે દેખાતી બંધ થઈ ગઈ. ફ્લાવરિંગ ભાઈ નીકળ્યું છે જોરદાર, પાણી પી ગયું. અને આજે પછી હજી કદાચ એક પાણી પીએ કે ના પીએ, એક પાણી પીએ પછી બીજું તો નક્કી નથી. જો આ બધી દોડી જોરદાર થઈ ગઈ આમાં તો. આખું ખેતર ભાઈ આવું આવું આખું ભર સફેદ ફૂલથી ભરાઈ ગયું ને આ ભાગમાં સેલો ક્યારે એક આડો પાવાનો છે જો આ. પછી ડાયરેક્ટ ઓલા ખેતરમાં સડી જાય હતી, ત્યાં આપણે બતાડશું.
ને ભાઈ આમાં લગભગ આ હાથમું કે એમ કે અમુક પાણી ચાલુ છે, બહુ ખબર નથી આની. આપણે હાથ પાણી પાયેલા હે, નીકળી છે જોરદાર. આની થોડીક ભરતીવાળું છે એટલે નબળું રહી ગયું, બાકી આમ બધે જોઈ લ્યો આખા ખેતરમાં ભાઈ ધોરું ફૂલ આપણે કીધું હતું ભાઈ ધોરું ફૂલ થઈ ગયું આખું ખેતરો. હજી તો આ બાજુથી દી આડો આવે, ઓલી બાજુથી બતાવીને તો બહુ એક જ ધારા ફૂલ દેખાય, કેમ કે આમ પવન હોય ઓલી બાજુનો એટલે આમ નમેલું હોય થોડું ઘણું. પાછું પાણી પાહું ને જો પવન આવે ને તો પડવાની પણ બીક રહે. અત્યારે વાંધો નથી, પછી જોઈએ છે હું થાય નહીં. બાકી આખું અને કલોંજીભાઈ આપણે આને પહેલાં વિડીયો મૂક્યો એમાં હાવ છે ને કોઈ પણ જાતની માવજત વગરનો પાક છે, ઓનલી પાણી બસ. બાકી પાણી તાણી તાણી જ પાવું પડે, નકર તો ભાઈ હુકાવાનો પ્રશ્ન થઈ જાય આ રીતનો હુકાઈ જાય. દોડીની ભાઈ વાત કરીએ તો આપણે છે ને આવી દોડી થાય, આની અંદર જ આવો માલ થાય છે, પાકે ને એટલે કાળો કલર પકડી લે આ માલ બધો, એટલો માલ નીકળે એકમાં. અડધી ચોરાઈ ગઈ હેઠી, પાકે ને એટલે બધી કાળા કલરમાં આવી જાય અને એકદમ સાઇન મારવો જોઈએ કાળો કલર, તો તમને એની કંઈક ભાવમાં થોડો ઘણો ફેરફાર રહે, બાકી કંઈ ખાસ બીજું કંઈ હોય નહીં. અને આને ચોખ્ખી કરવી ને ભાઈ થ્રેસરમાં કાઢીને એમાં ધ્યાન રાખવાનું, ફૂકણી આપણી છે ને એકદમ ચોખ્ખી હોવી જોઈએ તો જ ભાઈ આમાં કંઈક વાંધો ના આવે, બાકી નકર છે ને થોડો ઘણો સો બસો રૂપિયા ભાવ ઓછો રહે. કેમ કે ભાઈ ચોખ્ખી કરવામાં ભાઈ ને આનો વજન અને આની ડાળખીનો ઝીણી ઝીણી થાય ને વજન સરખો થઈ જાય એટલે ચોખ્ખી બહુ ઓછી થાય. આ થઈ જાય પણ મીડિયમ મીડિયમ થાય એવું થાય, એટલે ધ્યાન ખાસ દેવું પડે આનું ચોખ્ખી કરવાનું. થ્રેસર આપણામાં ફૂકણી થ્રેસર જે કહેતા હોય હાલતું હોય ત્યાં માપે ઓરી ઓરવાનું, બહુ ઓરી દો તો પણ દાઠું આવી જાય. અને બહુ એકદમ ચોખ્ખી કરાવવી ને તો તમે આપણે આનું ઓલું લેઝર ઉપરથી ચોખ્ખી થાય છે એ યાર આપણે મોંઘું પડી જાય એટલે એ નથી કરતા. પણ આપણે તો જંગીરમાં કાઢી નાખીએ છીએ વરહની, એટલે વાંધો નથી આવતો, નીકળી જાય છે જોરદાર, સારી એવી ચોખ્ખી થઈ જાય છે એટલે નથી કંઈ પ્રોબ્લેમ આવતો. બાકી બધી થઈ ગઈ છે એકદમ ઓકે, હા કમ્પ્લીટ જોઈ લો. બસ બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.